કે મહારાજ લાખ વહાણે કરીને એક મનવાર ભરાય એવી સો કરોડ મનવાર લઈ આ પૃથ્વી ઉપર આવ્યા છે એટલા જીવોનું કલ્યાણ કરવું છે મનવાર એટલે મોટી સ્ટીમર પણ એ મોટી સ્ટીમર કેટલી મોટી તો એમાં એક લાખ નાના વહાણ સમય જાય જે મોટા યુદ્ધના જહાજો હોય છે તો એક એક એવા જહાજ ઉપર પંદર પંદર વીસ વીસ વિમાન એ ઉભા રહ્યા હોય તો આવા મોટા યુદ્ધ જહાજ હોય છે તો ગુણાદિતંદ સ્વામીએ કહ્યું કે શિવજી મહારાજ આવી મોટી મનવારો લઈને આવ્યા કે એક મનવાર એટલે કે મોટા જહાજમાં નાના એક ડાક વહાણ આવી જાય અને એવી સો કરોડ મનવાર એટલે કે એક અબજ મનવા એ શ્રીજી મહારાજ લઈ રહ્યા એટલે કે એક અબજ અને એની અંદર આવા લાખ લાખ વાહન હવે કેટલા બધા જીવોનું કલ્યાણ કરવું એટલે ટૂંકમાં પૃથ્વી ઉપર જેટલા જીવ પ્રાણી માત્ર છે બધાને અક્ષરધામમાં લઈ જવા છે એવો શ્રીજી મહારાજનો સંકલ્પ છે અને એના માટે મહારાજ પોતે આ પૃથ્વી ઉપર પધાર્યા તો આવા એમના એક સંકલ્પની અંદર એ આપણને ભણવા માટે એમણે તક આપી હું ના સ્વામી એમની વાતોમાં બીજું પણ કર્યું કે આટલા બધા જીવોનું કલ્યાણ કરવું તો મહારાજ કે અમે કેટલે પહોંચી વળીએ એટલે પછી એમણે સંકલ્પ કર્યો કે આ પ્રકારે અમારા સંતોના દર્શન કરે એનું કલ્યાણ પણ હવે સંતોના દર્શન કેટલા ને થાય તો મારા જે સંતાન કરે કે અમારા હરિભક્તોના દર્શન કરે એનું પણ કલ્યાણ એના ગોળાનું પાણી પીવે કે હરિભક્તને પાણી પાય એનું પણ કલ્યાણ કોઈ પણ રીતે ભગવાનના યોગમાં આવેલા ભક્તનો સંબંધ થાય તો પણ એના કલ્યાણના માર્ગે મુસાફરી શરૂ થઈ જાય ટૂંકમાં ભગવાન સ્વામિનારાયણનો મોટો આશય એ છે કે અનેક જીવને આ મોક્ષ માર્ગે ચડાવવા અને એટલા માટે એમણે મધ્યના સત્તાવનમાં બચાવમાં કહ્યું કે આપણને જે વાત મળી છે એ આપણે બીજાને પણ આપવી આજનો દિવસ સંપર્ક દિન છે અને એનું સૂત્ર સ્વામી શ્રીજી આપ્યું છે એ આપણને એમના કાચકક્ષા ઉપર દેખાય છે કે રાજકોટને રંગી દઈએ તો ઓઇલ પેન્ટ કે ડિસ્ટ્રેથી કે ચૂર્વલિંગ રંગવાની વાત નથી પણ સત્સંગના રંગે સત્સંગથી આખા શહેરની અંદર આપણે આ પ્રકારે સમગ્ર શહેરને રંગી દઈએ એ પ્રકારની એમની એ ભાવના છે તો શા માટે આવી એમની ઈચ્છા છે કારણ કે આ પ્રકારે જે કોઈ જીવને ભગવાનને સંતનો યોગ થાય એ સુખીઓ થઈ જાય કારણ કે આ સત્સંગ વિના એ સુખ શાંતિ ક્યાંય નથી વલ્લભદાસ કવિએ લખ્યું કે સત્સંગ વિના સુખ ક્યાંય નથી સદગુરુએ સ્થાનમાં સમજાવ્યું સત્સંગ વિના સુખ ક્યાંય નથી એને જો આ ગુણાતી સંતનો સંબંધ થાય અને એના સંગે એ ગુણાતી થાય તો જ એને શાંતિ આપેલી મધ્ય એકાવનમાં વસાતમાં શ્રીજી મહારાજે કહ્યું કે જ્યાં સુધી આ જીવને ત્રણ ગુણ નો સંબંધ છે ત્યાં સુધી કોઈ જીવ સુખ્યો થાય એમ નથી ત્રણ ગુણ એટલે સત્વ ગુણ રજો ગુણ અને તમો ગુણ એમાંથી બીજા અનેક દોષો ઉભા થાય છે રજો ગુણમાંથી માંથી કામાદિક દોષોની ઉપરથી થાય તમો ગુણમાંથી માંથી ક્રોધાદિ દોષોની ઉપરથી થાય સત્વ ગુણ અંદર થી પણ એવા બંધનકારી અનેક દોષ ઉભા થાય તો આવા ત્રણ ગુણનો જ્યાં સુધી આ જીવને સંગ છે ત્યાં સુધી મારા કે કોઈ જીવ સુખ્યો થાય નહીં બધાને આવી જીતા એ ગમે તેટલો બુદ્ધિશાળી હોય ભલવાન હોય સત્તાવાળો હોય ગમે તે હોય પણ એને જંપ પડવાનો નથી તો આપણે અન્ય જે સત્સંગ વાત કરવાની એના માટે છે એ દ્વારા એના જીવનમાં શાંતિ આવે એને જીવનની અંદર મોક્ષ ની પ્રાપ્તિ થાય તો એ આપણું લક્ષ્ય છે આપણે પોતાનું તો કલ્યાણ કરવાનું છે પણ જે આપણા યુગમાં આવે એને પણ આ સત્સંગની વાત કરીએ આપણી ભક્તિ છે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને કહ્યું કે યહ ઇમમ પરમમ દુર્યમ મદ ભક્ત શું અભિધાસ્યથી ભક્તિમય પરમ કૃતવા મામે એશ્ય આ શ્લોકમાં કૃષ્ણ ભગવાન કહે છે કે જે મારું આ પરમ છે પરમ એટલે ટોપ ભગવાનની વાત એ જલ્દી માણસના હાથમાં એવી નથી એટલા માટે કૃષ્ણ ભગવાને કહ્યું કે યહ જે વ્યક્તિ ઇમ પરમ ગુહ્ય આ મારા સ્વરૂપ ની વાત મતભક્ત અભિદાસ્ય જે બીજાને સમજાવે છે એ પરામ કૃતવા એ મારી પરા ભક્તિ કરીને મામેવ ઐષ્યથી મને પામે છે અસંશય આમાં કોઈ શંકા રાખવી નહીં તો આપણને જે ભગવાનની વાત મળી છે બીજાને કરવી એ પણ એક ભક્તિ છે જે માળા કરવી એ ભક્તિ પ્રદક્ષિણા કરવી એ ભક્તિ પંચામ પ્રણામ કે દંડવ પ્રણામ કરવા તે ભક્તિ જેમ અભિષેક મૂર્તિ ઉપર કરવો એ ભક્તિ ભગવાનની મૂર્તિ ઉપર પુષ્પ ચંદન વગેરે ચડાવવા એ ભક્તિ એવી જ રીતે ભગવદ્ ગીતામાં આ વાત કરી કે જે ભગવાનનું જ્ઞાન આપણને થયું હોય એ બીજાને આપવું એ પણ એક ભક્તિ છે સંપર્ક ભક્તિ આપણે એને કહી શકીએ મહારાજે પણ મધ્યના સત્તાવનમાં વસાતમાં કહ્યું કે ખરો ભક્ત કેને કહેવાય તો ઉપદેશ કયા નિમિત્ત થોડી ઘણી ઉપાધિ આવે તો તે ઉપાધિ સહન કરીને પણ ભગવાનની વાત કરવામાં કાયર પણ રાખેલી એ મહારાજ કે ઉત્તમ ભક્ત છે તો શિવજી મહારાજની પણ આ ઈચ્છા છે કે આપણને જે વાત મળી છે આ સત્સંગની ભગવાનની એ આપણે બીજાને કરીએ એ પણ એ આપણું ભક્ત પણ છે જેમ કિલક ચાંદો કરીએ તો બીજાને ખ્યાલ છે આ ભક્ત છે જેમ ગળામાં કંટી વચાનાથી ખબર પડે કે આ ભક્ત છે એવી જ રીતે શિવજી મહારાજે કહ્યું કે જે પોતાને મળી સત્સંગની ભગવાનની વાત અન્યને કહે છે એ પણ એક પ્રકારે ભગવાનનો ભક્ત છે અને એટલા માટે આપણને સ્વામી આ સૂત્ર આપ્યું કે રાજકોટ આપણે રખી લઈએ કારણ કે આપણી ભક્તિ થઈ જાય એ આપણે ભક્ત કહેવાય જો આજે બધા રામચંદ્રજી ભગવાનના અનેક ભક્ત એમના સમયમાં હતા પછી પણ થયા પરંતુ એ રામચંદ્રજી ભગવાનના ભક્તોમાં હનુમાનજી નામ મોખરે ગણાય છે તેમનું એક કારણ વિદ્વાન એવું કહે છે કે રામનું નામ તો બધા લે છે અને લેતા પરંતુ હનુમાનજીએ રામનું નામ તો લીધું પરંતુ રામનું કામ પણ એમણે કર્યું રામ નામ લઈને કેવળ એ પોતે બેસી ન રહ્યા પરંતુ એમણે રામનું કામ પણ કર્યું એમને ત્યાં આગળ સીતાજીની બાળ કાઢવા માટે મોકલ્યા તે પોતે ગયા તો ભગવાનનો જે વિચાર હતો ભગવાનની જે મરજી હતી એમાં ભળ્યા તે ભક્ત કહેવાય એમ આપણે સ્વામિનારાયણ ભગવાનનું નામ લઈએ પ્રમુખ સ્વામી મહારાજ માહન સાંઈ મહારાજનું નામ લઈએ એ સારું છે પણ એ પૂરતું નથી ઇટ્સ ગુડ બટ નોટ સફિશિયન્ટ સારું છે પણ પૂરતું નથી એ ભગવાન અને સંતનું નામ લેતા લેતા એમનું કામ પણ આપણે કરવાનું એમનું કામ એટલે આજે સત્સંગ એમને જે વિસ્તાર્યો છે એને વિસ્તારવાનું કામ આપણે પણ કરવાનું અને એના માટે સંપર્ક આપણા સંપ્રદાયની અંદર જોઈએ તો ભગવાન સ્વામિનારાયણનો આ રામાનંદ સ્વામીના સંપ્રદાયમાં પ્રવેશ એ સંપર્કને લીધે થયો આપણે કહી શકીએ જ્યારે નિકંઠ વરની સંવત અઢારસો છપ્પન થી શ્રાવણ વર્ષ છઠના દિવસે લોજ ગામના પાદરે જે વડનો હતો એ વડની નીચે આવીને બિરાજમાન થયેલા તો આંખો વીચીને ધ્યાનસ્થ મુદ્રામાં હતા અને એ વખતે એ વઢની પાસે જે વાવ હતી ત્યાં પાણી ભરવા માટે સુખાનંદ સ્વામી આવ્યા એ સુખાનંદ સ્વામી રામાનંદ સ્વામીના શિષ્ય હતા અને લોજ ગામમાં રામાનંદ સ્વામીનો આશ્રમ હતો એમાં એ રહેતા અને એ આશ્રમમાં જે પચાસ સંતો રહેતા એ પચાસ સંતોને જે રોજ પાણીની જરૂર પડે તો સવારે આ સુખાનંદ સ્વામી માટલા લઈ આવે અને પાણી ભરીને આશ્રમમાં જાય એના આધારે બધું રસોઈ કરવી વગેરે કામકાજ ચાલતું તેમના નિત્યક્રમ હતો કે વાવમાં પાણી ભરવા જવું પરંતુ આ શ્રાવણ વ છઠની સવારે જ્યારે પોતે વાવમાં પાણી ભરવા માટે આવ્યા તે વખત એમની નજર કે લીલકટ વરણી પર પડી અને એ ગામની અંદર આ નવી વ્યક્તિ છે એવું એમને થયું કારણ કે અત્યાર સુધી આવા કોઈ વર્ણી ને આપણા ગામમાં જોયા નતા એક રાતે તો ગામ ઉનાનું ને ખ્યાલ આવે કે કોણ રહે છે કોણ નથી રહેતું એમાં કોઈ ઘણી વ્યક્તિ આવ્યો તો તે જે ખબર પણ પડે તો સુકાન સ્વામીએ કહ્યું કે આ વર્ણી કોઈ નવા ગંતુક છે કે પહેલી નહિવાર આપણા ગામમાં આવ્યા લાગે છે તો સુકાન સ્વામી અમને જોઈ અને ચાલ્યા ગયા કે આવ એ બરાબર છે બેઠા છે કે કામ સતાવ્યા છે અને આપણે શું લેવા દેવા આમ કરીને પોતે વાવમાંથી પાણી ભરીને આશ્રમમાં જતા રહ્યા હો શક્ય છે કે નીલકંઠ વર્ણી પોતે એ દિવસે આ સંપ્રદાયમાં પ્રવેશ ન પામ્યો એ નિમિત્ત ચાલ્યું ગયું હોત પરંતુ સુખાનંદ સ્વામીએ નીલકંઠ વર્ણીનો સંપર્ક કર્યો અને એમણે પોતે બે હાથ જોડી પ્રાર્થના કરી અને પૂછ્યું કે આપ ક્યાંથી આવો છો શું આપનું નામ શા માટે આ તપસ્વી વેશ ધારણ કર્યો છે તારીખ ચોવીસ જુલાઈ ની સવારે મેતપુરના રસ્તે પ્રાપ્ત થયેલી મંદિર માટેની ભૂમિ પર બેલડી બળેલી હવેલી અને શ્રીજી મહારાજના ભરતદાસના દર્શન કર્યા તે પછી ગામમાં સિત્તેર પધરામણીઓ કરવા નીકળેલા તેઓને એકે એક ઘેર દાદરા ચડવાના થયા કારણ કે અત્રે ઘરમાં નીચે પાણીના ટાંકા ભેજ હોવાથી સૌ ઉપરના માળ જ રહેતા તેથી દરેક ઘેર ચડ ઉતર કરવાની થઈ છતાં ગજબની સ્ફૂર્તિથી આ સેવામાં મંડેલા તેઓને એક હરિભક્તને વિનંતી કરી કે સ્વામી શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજની મારા પર દ્રષ્ટિ હતી આપ પણ રાખજો હાથીના પગલા બધું આવી ગયું સ્વામીશ્રી બોલ્યા ગુરુ મહિમા ગાવત સદા મન રાખી હતી મો ની તેઓની જીવન શૈલી હતી તેથી પોતાની ન્યૂનતા અને ગુરુની મહત્તા દર્શાવવાનું એક પણ ટાણું એડે જવા દીધું નહોતું આ રીતે ખંભાતથી વિદાય લઈ સ્વામી શ્રી સોજીત્રા પીપળાવ કરમસદ વિદ્યાનગરને પાવન કરતા તારીખ છવ્વીસ જુલાઈના રોજ મિની બસમાં નાયકા પહોંચ્યા અત્રે ભક્તોનો ભાવ પૂરો કરી તેઓ એ જ મિની બસમાં વિદ્યાનગર પરત ફરી રહેલા તે વખતે પરશોતમપુરાથી આવેલા તુલસીભાઈ અને લલ્લુભાઈને સ્વામીશ્રીએ કહ્યું અમારી બસમાં બેસી જાઓ આજ્ઞા થતાં તે ભક્તો અમારા ગામનો રસ્તો આવે ત્યાં અમને ઉતારી દેજો કહેતા બસમાં ગોઠવાયા પરંતુ તે ગામનો માર્ગ આવતા જ સ્વામીશ્રીએ ડ્રાઈવરને કહ્યું મોટર ઠેઠ પરે લઈ લો અહીંથી હરિભક્તોને ચાલવું ન પડે અમારામાં પ્રસાદીના સ્થાનમાં દૂરથી દર્શન થશે હરિભક્તોને જ્યારથી બસમાં બેસાડ્યા ત્યારથી તેઓની આ ગણતરી હતી જ પણ ધીરે ધીરે વાતને ખોલવાની તેઓની રીત તે અનુસાર બસ પુરુષોત્તમપુરા પહોંચી એટલે પેલા બંને ભક્તો ઉતર્યા તે વખતે સ્વામી શ્રી સંતોને કહ્યું આ પ્રસાદીના સ્થાનના દર્શન કરી લો ત્યારે કોક બોલ્યું હું તો અહીં પહેલી જ વાર આવ્યો એમ ત્યારે તો આપણે ઉતરીએ તમે તમને બધે દર્શન કરાવે ચાલો એમ કહેતા સ્વામી શ્રી દર્શન માટે ઉતરી પડ્યા બસ ગામ તરફ લેવડાવી ત્યારથી તેઓ નહીં ઉતરવાની ગણતરી હતી જ પણ ધીરે ધીરે વાતને આગળ વધારવાની તેઓની પદ્ધતિ તે મુજબ તેઓ ગામમાં જવા નીકળ્યા ત્યારે બસની આગળ ધીમે ધીમે ચાલતા તુલસીભાઈને કોકે કહ્યું જલ્દી ચાલો પરંતુ સ્વામીશ્રી તેઓની ચાલનો તાક કાઢતા બોલ્યા વકીલ મેતમાં ચાલે છે આગળ ગયેલા લલ્લુભાઈ તૈયારી કરી લે અને આપણે પહોંચીએ તેથી ધીરે ચાલે છે સ્વામીશ્રીને મનુષ્ય સ્વભાવનું જ્ઞાન ઘણું સંગીન હતું તેઓ પ્રત્યેકના બોલચાલ પણ કડી જતા તે અનુસાર સવાનંદ પ્રમોદ કરતા કરતા ઘેર પહોંચ્યા અહીં જૂના પ્રસંગોની સ્મૃતિ દરમિયાન પ્રમુખ વર્ણિત દિનની વાત નીકળતા તુલસીભાઈએ કહ્યું શાસ્ત્રીજી મહારાજે આંબલીવાડી પોળમાં પોતે જે ગાતરી ઓઢેલું તે પ્રમુખ સ્વામીને ઓઢાડીને કહેલું મેં મારો વિધિ કરી લીધો અમે તે વખતે હાજર હતા શાસ્ત્રીજી મહારાજે મારો હાથ ઝાલી કહ્યું તમને પચાસ વર્ષનું શુભ કરી દીધું આ પ્રસંગ માટે ઈશ્વરભાઈ દાજી પાતળું રંગેલું ગાતરિયું તૈયાર કરી લાવેલા પણ આમ તુલસીભાઈ વાત કરી રહેલા ત્યાં સ્વામીશ્રી આગળનો તાર સાંતા કહેવા માટે લાગ્યા મીટિંગ થઈ એમાં બધા આવ્યા તેમાં છગનભાઈએ કહ્યું જોગી મહારાજને સ્થાન આપવું જોઈએ આ તો નાના છે શું ઈ કરે આવડો મોટો વહીવટ તેમને સોપાઈ નહીં હજુ પરિપક્વ ન કહેવાય ત્યારે સાસીજી મહારાજે તેમને સચોટ જવાબ આપતા કહ્યું મેં તેને નાનેથી મોટો કર્યો છે તેને હું બરાબર ઓળખું છું સારંગપુરનો કોઠારી મેં બનાવ્યો છે જોવા જેવું નથી મેં બધું બરાબર ચકાસ્યું છે બરાબર નાણી જોયો છે માટે કોઈ વાંધો આવવાનો એમ વાત છગનભાઈ ચૂપ થઈ ગયા સ્વામીશ્રીના મુખે આટલી વાત થઈ તુલસીભાઈ જણાવ્યું પછી દાજી જે નવું ગાતર લાવેલા તે સાસીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને ઓઢાડ્યું ત્યારે પ્રમુખ સ્વામી સવારે ઓઢાડેલું ગાતર્યું અમને આપ્યું આમ કહી તેઓએ સૌને તે ઐતિહાસિક અને પ્રાસાદિક ચાદરના દર્શન કરાવ્યા સૌ તેનો સ્પર્શ પામી ઉર્માહી ઉમંગ ન માયની સ્થિતિમાં આવી ગયા દુનિયાના કિંમતીમાં કિંમતી વસ્ત્ર કરતા પણ વધુ મૂલ્યવાન એ ચાદર હતી આ સમયે સૌએ સ્વામીશ્રીને પૂછ્યું નવી ચાદર ઓઢાળેલી તે ક્યાં ગઈ નવી હતી એટલે ક્યાંક વપરાઈ ગઈ સ્વામીશ્રી બોલ્યા ત્યારબાદ તુલસીભાઈ ગુણાતીતાનંદ સ્વામીએ ભગતજી મહારાજને આપેલા અસ્ત્રો અને બે કાતર પણ લઈ આવ્યા આ સૌ પ્રાસાદિક વસ્તુઓ તેઓએ સૌને દર્શન થાય તે માટે સંસ્થાને સમર્પિત કરી દીધી ત્યારે સ્વામીશ્રી બોલ્યા આપણે અક્ષર ભવન જેવું સ્થાન કરવું છગનભાઈ પાસેથી પણ પ્રસાદીની ચીજો મળશે આ શબ્દો દ્વારા ભવિષ્યની એક રૂપરેખા આંખી સ્વામીશ્રી વિદાય લેવા ઉભા થયા ત્યારે તુલસીભાઈએ કહ્યું સાસીજી મહારાજ અહીં છાસ વારે આવતા અચાનક જ આવે આજે પણ એવું થયું કોક બોલ્યો ત્યારે સ્વામીશ્રી જણાવ્યું સાસરી મહારાજ તો માથે બબે પોટલા મૂકી ચાલતા આવતા આપણે તો સાઠ હજારનું નું નંગ લઈને આવ્યા છીએ આ રીતે પોતા પર ગુરુની સરસાઈ સ્થાપી સ્વામીશ્રી વિદ્યાનગર જવા નીકળ્યા